હાજી,
હેલો.
નમસ્કાર ભરતભાઈ.
નમસ્કાર નમસ્કાર સાહેબ, કેમ છો?
બસ મોજે મોજ સાહેબ, બહુ આનંદ થયો આપનો ફોન આવ્યો હે. આપ ક્યાં ગામ છો?
હું અમદાવાદ છું સાહેબ.
અચ્છા અચ્છા, જોતો હોઉં છું આપના વિડીયો ઘણી વખત હું.
બરાબર. હા, હું બી આપના જોઉં છું સાહેબ, બરાબર.
મારી કઈ ભૂલ થતી હોય તો ક્યારેક ધ્યાન દોરવાનું મિત્ર ભાવે. હા
અરે સાહેબ, તમે વડીલ છો, હું કરું છું કે ભાઈ તમે ત્યાં મળી લો, અહીંયા અમદાવાદ છો તો ધક્કો ખાઓ.
હાજી. ના સાહેબ, હું પ્રેક્ટિસ સાંભળો, હું પ્રેક્ટિસ નથી કરતો.
હા,
હા, કે કોઈ ચાર્જ નથી લેતો, હું માત્ર ને માત્ર સેવા કરું છું. નથી કોઈની એપ્લિકેશન લખી દેતો,
ઓકે ઓકે
માત્ર તાલીમ આપું છું.
ઓકે.
હું જુઓ મારી પ્રવૃત્તિથી ટૂંકો પરિચય આપી દઉં.
હા,
હું આખા ગુજરાતના પ્રવાસ પેલા કરતો હતો, હવે સમય ઓછો રહે છે, કે ગુજરાતના બહુ પ્રવાસ કરું.
ઓકે
અહીં આજુબાજુમાં તો ક્યાંય 50 ખેડૂત ભેગા થાય ને 50 કિલોમીટરમાં તો જાઓ, અને 100 કિલોમીટરમાં 100-150 ખેડૂતો, બાકી ગમે ત્યાં 100-150 200 ખેડૂતો હોય એટલે જાઓ.
ઓકે. હા,
પછી એના રેવન્યુ રેકોર્ડ પેલા હું ચેક કરી દેતો હતો, પણ એમાં છે ને ખોટી રીતે ખેડૂતો લાઈન લગાવે, એટલે મેં તાલીમ આપવાનું શરૂ કર્યું, ભાઈ તમારા રેવન્યુ રેકોર્ડ તમે જાતે ચેક કરતા શીખો.
ચોક્કસ ચોક્કસ. ઓકે. હા,
અને મારું અભિયાન તો એ છે કે ગામે ગામની અંદર એક એક બબે એવો સેવાભાવી ખેડૂત તૈયાર થાય કે જે ઇવન સાહેબ બે તાલીમ કેમ્પમાં આવ્યા પછી ત્રીજા તાલીમ કેમ્પમાં આવવું હોય ને તો મારો ખર્ચો 1750 1800 રૂપિયા હોય છે, જે 3500 ફી હોય છે ને એમાંથી.
બરાબર. હમ હમ.
પણ બીજી વખત આવે, ત્રીજી વખત આવે એટલે 551માં ખાલી હું આવવા દઉં, કે ખાલી 551 ભર, એ 1000 1200 1500 ભલે ઘટે.
ઓકે. બરાબર
ઇવન ગરીબ ખેડૂતો હોય તો એને 500 અત્યાર સુધી મફત આવવા દેતો હતો.
બરાબર.
પણ સાહેબ મફતમાં થતું તેવું કે અહીં આવીને જલારામ દર્શન કરવા વ્યા જાય, સોમનાથ દર્શન કરવા વ્યા જાય, સમજ્યા, રાત રોકાય અહીંયા. એટલે હવે મિનિમમ 551 તો કર્યા છે, 551 ભર.
હમ હમ
એમાં સાહેબ 3 ટક જમવાનું, એવી રીતે 3 દિવસનો પ્રોગ્રામ, 3 નાસ્તા, 3 વખત ચા અને 2 વખત કોલ્ડ ડ્રિંક, એક દિવસનું હો.
હમ હમ, સાચી વાત છે.
આટલો ખર્ચો 1700 1800 નો થઈ જાય. અને મારી જે માણસોને શંકા એ જ આવી છે કે સાહેબનું કમિશન હશે કાંઈક, એટલે શક્ય હોય ત્યાં સુધી હું ભલામણ બહુ ઓછી કરું.
નહીં, હું હા
પણ આપના માટે હું શું કહું છું ખબર છે કે ભાઈ ભરત પંચાલ છે, વિડીયો જોઈ લ્યો તમને, એટલે વિડીયોમાંથી નંબર મળી જશે, બધું મળી જશે.
કારણ આપી દઉં સાહેબ ખાલી.
હાજી હાજી હાજી
17 ફેબ્રુઆરીએ મંગળવારે
હાજી.
મેં ગાંધીનગરની અંદર એક ડ્રાફ્ટિંગનો સેમિનાર રાખેલો છે
હમ હમ. ઓકે. હમ હમ.
કે જે લોકોને ડ્રાફ્ટિંગ શીખવું હોય, એટલે તમારી પાસે ઘણા બધા એડવોકેટ ફ્રેશર્સ આવતા હોય છે, બરાબર?
હાજી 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 હાજી.
કારણ કે હું એડવોકેટ નથી એટલે મારી પાસે ના આવે, બરાબર?
હા હાજી, ખરી વાત છે. હા.
એટલે એવા કોઈ એ બાજુના હોય
હમ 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 હમ
તો હું તમને એનું જે મારું બ્રોચર્સ છે એ મોકલું છું.
હમ. હાજી હાજી.
તમને કોઈને પાર્ટિસિપેટ થવું હોય તો થઈ શકે.
આપ કહેતા હશો તો આ વિડીયો યુટ્યુબમાં ચડાવી દઉં, આપની અનુકૂળતા હોય તો એમાંથી જે ઓપન ફોર ઓલ બધા સાંભળી લેશે. મારા વ્યુઅર જે 60 લાખ ઉપરના હોય છે ફેસબુકમાં ને બધા ટોટલ મારીએ ને તો, એટલે બધા વિડીયો નથી જાતા હોતા, પણ મેક્સિમમ એટલે સુધી પહોંચેલા હોય છે.
ના ના, 100%. હા, એટલે પણ આ તમારી સાથે ખાલી વાતચીત થઈ રહી છે, બરાબર? તમે કંઈક પેલું સ્ક્રીન ઉપર મૂકશો ને એનું લોકેશન ક્યાં છે, ક્યાં બુકિંગ કરવાનું છે.
ઓકે ઓકે. હાજી હાજી હાજી. તો આપ બોલી નાખો બધું આ ઓડિયોમાં, આખો ઓડિયો જ મૂકી દઈશ એમને.
એવું કરવું છે?
હાજી, કઈ જગ્યાએ છે ને કેવી રીતના છે બધું બોલી નાખો. એટલે મારે તો શું છે, હું ક્યાંય સાહેબ વિડીયોગ્રાફી કરતો નથી, ક્યાંય શૂટિંગ કરતો નથી, સ્ટુડિયો હોતો નથી. જે નેચરલ વાતચીત થાય, મારે ક્લાયન્ટ તો ન કહેવાય પણ ખેડૂત, દુભાયેલો ખેડૂત મને પૂછે, જ્યાં ઊભો હોય જે જવાબ આપી દઉં ને યુટ્યુબમાં મૂકી દઉં છું હું.
હમ હમ 100%.
એટલે એ રીતે આપને જો કંઈ કહેવાનું હોય તો કહી દો, તો આ મૂકી દઈશું.
ચોક્કસ ચોક્કસ સાહેબ, કંઈ વાંધો નહીં સાહેબ.
કઈ જગ્યાએ છે આપનું, હું પૂછતો જાઉં આપને, કઈ જગ્યાએ છે 17 ફેબ્રુઆરીએ, કઈ જગ્યાએ છે, અમદાવાદમાં કે ગાંધીનગરમાં?
ઓકે. હા, 17 ફેબ્રુઆરી 2026ના રોજ ગાંધીનગર મુકામે ડૉક્ટર આંબેડકર ભવન હોલ આવેલો છે, ત્યાં આગળ આ ડ્રાફ્ટિંગ એટલે મહેસૂલી અપીલ લેખનનો એક વર્કશોપ રાખેલો છે, સવારે 10થી બપોરના 3 વાગ્યા સુધીનો.
હાજી, હા હા હાજી, બરોબર છે.
આની અંદર જેને પાર્ટિસિપેન્ટ કરવું હોય એના માટે 1000 રૂપિયા ચાર્જ રાખેલો છે.
હાજી,
આ જે પ્રોગ્રામ છે આખો વિથ લંચ રાખેલો છે, જમવા સાથેનો.
બરોબર છે. બરોબર, ખૂબ સરસ સાહેબ, સેવાનો ભાવ છે આખે આખો.
એક લંચનો બ્રેક પડશે.
1000 રૂપિયામાં લંચ સાથેનો પ્રોગ્રામ અને હોલમાં દેવો એટલે ખરેખર સેવા છે. આગળ કયો.
હા, એટલે ઓડિટોરિયમ હોલ છે અને 17 ફેબ્રુઆરીએ થોડી ગરમી જેવી સ્થિતિ થઈ ગઈ હશે, એટલે મેં કહ્યું એસી વાળી જગ્યા રાખીએ કે લોકો આરામથી બેસી શકે, બરાબર.
હાજી હાજી, બરોબર છે, ખરી વાત છે. હવે રજીસ્ટ્રેશન કેવી રીતે કરાવે?
એની અંદર અમે
મોબાઈલ નંબર છે કે ઓનલાઈન?
હા, મોબાઈલ નંબર છે અને વેબસાઇટ બી છે, બંને છે.
મોબાઈલ નંબર બોલી નાખો એટલે માણસો આમાંથી સીધો રજીસ્ટ્રેશન, મારામાં એ જ રીતે હોય છે, મોબાઈલ નંબર ઉપરથી જ માણસો રજીસ્ટ્રેશન મને કરાવે છે. આપ બોલી નાખો મોબાઈલ નંબર.
ઓકે. હા, જો આપને આમાં ભાગ લેવો હોય તો એના માટે મોબાઈલ નંબર 8866009313 ઉપર કોલ કરી અને
હાજી, એકવાર ગુજરાતીમાં, એકવાર ભરતભાઈ, એકવાર ગુજરાતીમાં, એટલે ખેડૂતોને એ જ ખ્યાલ આવી જાય. હમ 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 ઓકે.
8866009313 આ મોબાઈલ ઉપર ફોન કરી અમે તમને મોબાઈલ નંબર ઉપર મેન્યુઅલ ફોર્મ મોકલી આપીશું, પીડીએફ.
હાજી હાજી
એ પીડીએફ ભરીને તમારે પાછી મને ખાલી વોટ્સઅપ કરી દેવાની છે અને એ જ નંબર ઉપર તમારે 100 રૂપિયા ટોકન ચાર્જ પે કરવાનો છે અને 900 રૂપિયા બાકીના તમે સ્થળ ઉપર આવો ત્યારે તમને હોલમાં બેસવાની જે કીટ મળશે એ કીટ લેતી વખતે તમારે પે કરવાના છે.
હાજી, બરોબર છે. આવે ત્યારે ભરી શકશે. હાજી, કેટલા વાગે હોલમાં પહોંચી જવાનું છે? Sharp time
10 વાગે,
10 વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ચાલશે?
10 વાગ્યાથી બપોરના 3 સુધી.
હાજી હાજી, ઓકે.
આ આખા પ્રોગ્રામની અંદર RTS અપીલો અને ગણોતધારાની અપીલો, આ બંને કેવી રીતે લખવી એની માહિતી આપવામાં આવશે.
હાજી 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 હાજી,
અને એના સિવાય જમ્યા પછી એક 1.5 કલાકનો એક એવો સેશન છે કે જેની અંદર ક્વેશ્ચન આન્સર રાખેલા છે કે કોઈને કંઈ બી સવાલ હોય, કોઈ ડાઉટ્સ હોય તો એ પૂછી શકે છે, એના તમામ જવાબ આપીશું.
હમ હાજી હાજી હાજી, હમ હમ ખૂબ સરસ, ખૂબ સરસ. હું મારો મેસેજ સાથે મૂકી દઉં. ખેડૂત મિત્રો, જે લોકો મને યુટ્યુબમાં સાંભળો છો, એ હું માત્ર તમને ખેડૂતોને સામાન્ય બાબતો જે